અરવલ્લી જિલ્લાના મોડાસામાં બુલેટ સવાર દંપતીને ગાયે અડફેટે લીધું હતું, જેમાં ગાય મહિલા પર ચડી ગઈ હતી અને તેને રગદોડી નાખી હતી. આ આખી ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. કોઈપણ શહેર હોય કે ગામડું, રખડતા પશુઓનો ત્રાસ દરેક જગ્યાએ જોવા મળે છે. તેના પર નિયંત્રણ લાવવામાં દરેક જગ્યાએ તંત્ર નિષ્ફળ રહ્યું છે. ત્યારે આવી જ રીતે રખડતા પશુના હુમલાની એક ઘટના અરવલ્લી જિલ્લાના મોડાસામાં સામે આવી છે. મોડાસા શહેરમાં આવેલા બાયપાસ રોડ પર એક દંપતી બુલેટ પર જઈ રહ્યું હતું, ત્યારે તેની પાછળ એક ગાય દોડે છે. આ દોડતા પશુથી બચવા બુલેટ ચાલક બ્રેક મારી છતાં પશુએ બુલેટ પાછળ બેઠેલી મહિલાને બુલેટ પરથી પાડી દઈ અને રગદોડી નાખી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. મોડાસા શહેરના બાયપાસ રોડ પર રખડતા ઢોરે બુલેટ પર સવાર દંપતીને અડફેટે લીધા હતા, જેમાં બુલેટ પર પાછળ સવાર મહિલાને ગાય નીચે પાડી દઈ રોડ પર રગદોડી હતી. ત્યારે મહિલાને બચાવવા તેના પતિ સહિતના લોકો દોડી આવ્યા હતા, પરંતુ પશુ આક્રમક બનીને મહિલાને ઈજા પહોંચાડતું દેખાયું હતું. Mahendra Prasad, S24 news, Aravalli.